નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે મુખ્યમંત્રીએ રાતોરાત કરી મોટી જાહેરાત અને પટેલે અંગત કારણોસર આપી દીધું રાજીનામું. હવે ભાજપમાં નવા જૂનીના એંધાણ અને ગુજરાતનું રાજકારણ ગરમાયું. પીએમ મોદીનું વિદેશમાં ભવ્ય સ્વાગત અને મોટું નિવેદન તેમજ કરી મોટી જાહેરાત. અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતમાં તેમજ રાહુલ ગાંધી અને અમિત શાહને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાનનું વિદેશમાં ભવ્ય સ્વાગત. પીએમ મોદી જાપાનની રાજધાની ટોક્યો પહોંચ્યા છે, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પીએમ મોદી અહીં પંદરમાં વાર્ષિક ભારત જાપાન સમિટમાં હાજરી આપશે. જાપાન પહોંચતા જ પીએમ મોદીએ એક ફોટો શેર કર્યો અને પોસ્ટમાં લખ્યું કે હું ટોક્યો પહોંચી ગયો છું. ભારત અને જાપાન સતત તેના વિકાસલક્ષી સહયોગને મજબૂત બનાવી રહ્યા છે અને હું આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી ઇશિબા અને અન્ય લોકોને મળવા માટે ખૂબ જ આતુર છું. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ મોદી આજથી બે દિવસની જાપાનની મુલાકાતે પહોંચ્યા છે. જાપાનમાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં સ્વાગત સમયે જાપાનીઓએ પીએમ મોદી સાથે ગાયત્રી મંત્રનો સૂર રેલાવ્યાની અને સ્વાગત કર્યું હતું. આ સમયે પીએમ મોદીએ મંત્રને શાંતિથી સાંભળ્યો અને હાથ જોડીને સ્વાગતનો સ્વીકાર કર્યો હતો. શાંતિ મંત્ર પૂર્ણ થયા બાદ મોદીએ આગળ કદમ વધાર્યા હતા. હિન્દુ સંસ્કૃતિનું વિદેશમાં કેટલું માન છે તે મિત્રો અહીં જોઈ અને જાણી શકાય છે. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીએ કર્યું સૌથી મોટું સંબોધન. પીએમ મોદીએ જાપાનમાં ભારત જાપાન ઇકોનોમી ફોરમને સંબોધિત કરતા કહ્યું કે જાપાન એક ટેક પાવર હાઉસ છે, જ્યારે ભારત ટેલેન્ટ પાવર હાઉસ છે, જે સાથે મળીને ટેકનોલોજી અને ઇનોવેશન ક્ષેત્રે વિશ્વનું નેતૃત્વ કરી શકે છે. તેણે જાપાની કંપનીઓને Make in India for whole world હેઠળ ભારતમાં રોકાણ કરવા માટે આમંત્રણ પણ આપ્યું છે. પીએમ મોદીએ ભારતને રોકાણ માટે સૌથી આશાસ્પદ સ્થળ ગણાવ્યું છે. હવે ભાજપ પર રાહુલ ગાંધી અને કોંગ્રેસે કર્યા આકરા પ્રહાર. બિહારના મોતીહારીમાં એક રેલીને સંબોધિત કરતી વખતે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે અમે મતદાન અધિકાર યાત્રા કાઢી રહ્યા છીએ, કારણ કે ભાજપ મત ચોરી રહી છે. રાહુલે કહ્યું કે ભાજપવાળાઓ સાંભળો, હમણાં અમે ફક્ત કર્ણાટકનો સબૂત આપ્યો છે, આવનારા સમયમાં અમે અન્ય રાજ્યનો પુરાવો પણ આપીશું. બિહારમાં દરેક બાળક કહી રહ્યા છે કે નરેન્દ્ર મોદી વોટ ચોરી કરે છે. મને બિહારમાં ઘણું શીખવા મળ્યું છે.
હવે દેશના પીએમ મોદી બાદ અરવિંદ કેજરીવાલ પણ આવશે ગુજરાત. આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની હાજરીમાં સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં ખેડૂતોના હક્કો માટે વિશાળ રેલી સભાનું આયોજન કરવામાં આવશે. આપે સરકારની કૃષિ નીતિ પર સવાલ ઉઠાવ્યા છે. આમ આદમી પાર્ટીનો દાવો છે કે તેમણે ખેડૂતોના હક્કોને પ્રોત્સાહિત કરવાનો સંકલ્પ લીધો છે. આ સભામાં વિવિધ પાર્ટી અને ખેડૂત સંગઠનો જોડાવા માટે અપીલ કરાઈ છે. ચોટીલા વિસ્તારમાં દેશના સૌથી વધુ કપાસ ઉત્પાદન કરતા ખેડૂતો રહે છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે અત્યાધુનિક સુવિધાથી સજ્જ મા વાત્સલ્ય મધર મિલ્ક બેંકનું ઉદ્ઘાટન કર્યું છે. આ બેંક માટે બીજે મેડિકલ કોલેજના alumni association, U S A, Pandya family foundation તથા ગૌરાંગ પંડ્યાએ એંસી હજાર અમેરિકન ડોલરનું દાન આપ્યું હતું. મંત્રીએ જણાવ્યું કે માતાનું દૂધ પ્રીમેચ્યોર અને ગંભીર સ્થિતિવાળા શિશુઓ માટે જીવનરક્ષક છે અને આ શિશુ મૃત્યુદર ઘટાડવામાં કામ લાગશે. પીએમ મોદીના વિદેશ પ્રવાસને લઈને બીજા આવ્યા મહત્વના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના પ્રમુખ જિનપિંગ વચ્ચે રવિવારે એસસીઓ સમિટ દરમિયાન દ્વિપક્ષીય બેઠક યોજાવાની શક્યતા છે. આ મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે અમેરિકા સાથે ભારતના ટેરિફ વિવાદની સંબંધો તણાવપૂર્ણ છે. બંને દેશો વચ્ચે સરહદ વિવાદ પર હવે તણાવ ઓછો થયો છે અને સરહદી વિસ્તારોમાં પેટ્રોલિંગ પર પણ સહમતિ સંધાઈ છે. હવે દેશના કેન્દ્ર સરકારના નિર્ણય પર આપે કર્યો વિરોધ. આપે જણાવ્યું છે કે પીએમ મોદીએ અમેરિકાથી આયાત થતી કપાસ પર અગિયાર ટકા ઇમ્પોર્ટ ડ્યુટી દૂર કરી છે, જેનો સીધો ફટકો ભારતીય ખેડૂતોને પડશે. આ વચ્ચે ભારતીય ખેડૂતોને પાકની આવકની ઓક્ટોબરથી શરૂ થવાની છે. ખેડૂતોએ ઊંચા વ્યાજે લોન લઈને કપાસ વાવેતર કર્યું છે. હવે બજારમાં માંગ ઘટવાથી વેચાણની આશા ઓછા થવાની ભાવની છે. આ સરકાર ખેડૂતોને આત્મહત્યા કરવા માટે મજબૂર કરી રહી છે. હવે ભારતમાંથી વિદેશમાં ફરનારા વ્યક્તિઓ માટે આવ્યા રાહતના સમાચાર. ભારતીય નાગરિકો માટે આર્જેન્ટિનાએ વિઝા નિયમમાં મોટી રાહત આપી છે. હવે માન્ય યુએસ ટુરિઝમ વિઝા ધરાવતા ભારતીયોને આર્જેન્ટિના જવા માટે અલગથી વિઝાની જરૂર રહેશે નહીં. આર્જેન્ટિના રાજદૂતે જણાવ્યું છે કે આ અનુસાર આ નિર્ણય બંને દેશો માટે મહત્વપૂર્ણ છે. આ પગલાંથી પ્રવાસન વધશે અને બંને વચ્ચેના સંબંધો વધુ મજબૂત બનશે. સરકારના ગજેટમાં આ નિયમ પ્રકાશિત થયા બાદ હવે ભારતીય વિઝા વગર આર્જેન્ટિનાની સફર કરી શકશે. હવે દેશના વડાપ્રધાન પીએમ મોદીના અપમાન મુદ્દે થયો સંઘર્ષ. બિહારના દરભંગામાં રાહુલ ગાંધીની યાત્રા દરમિયાન પીએમ મોદી વિરુદ્ધ અપશબ્દો બોલનાર યુવકની ધરપકડ થયા બાદ હોબાળો મચી ગયો છે. આ ઘટનાના વિરોધમાં બીજેપી કાર્યકર્તાએ કોંગ્રેસના કાર્યાલય બહાર નારા લગાવ્યા છે, જેના કારણે બંને પક્ષના કાર્યકર્તાઓ વચ્ચે લાકડી અને ઈંટોથી હિંસક અથડામણ થઈ. પરિસ્થિતિને કાબુ લેવા માટે ઘટના સ્થળે મોટી સંખ્યામાં પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યું છે.
આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો બિહારના દરભંગામાં વોટર અધિકાર યાત્રા દરમિયાન મંચ પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગાળો આપનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. આરોપ રફીક ઉર્ફે રાજાની દરભંગાના સિંહવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ધરપકડ કરાઈ છે. પોલીસે તેની સામે સિમરી પોલીસ સ્ટેશનમાં કેસ પણ દાખલ કર્યો છે. પોલીસ હાલ આરોપીને વધુ પૂછપરછ પણ કરી રહી છે. આગળના મહત્વના સમાચાર અને આરએસએસના પ્રમુખે આપ્યું મોટું નિવેદન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે દેશની વસ્તીના સંદર્ભમાં મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું કે દરેક પરિવારે ત્રણ બાળકો પેદા કરવા જોઈએ. તેમણે જણાવ્યું કે દેશના દ્રષ્ટિકોણથી ત્રણ બાળકો હોવા યોગ્ય છે, જેથી વસ્તી પર્યાપ્ત અને નિયંત્રણમાં રહે. ભાગવતે ભારતની વસ્તી નીતિનો ઉલ્લેખ કરતા કહ્યું કે આ નીતિ અનુસાર કોઈપણ સમુદાયની વસ્તી બે પોઈન્ટ એક કરતાં ઓછી ન હોવી જોઈએ. ત્યારબાદ પટેલે અંગત કારણોસર આપ્યું હતું રાજીનામું. ભારતીય રિઝર્વ બેંકના ભૂતપૂર્વ ગવર્નર ઉર્જિત પટેલને સરકારે મોટી જવાબદારી સોંપી છે. તેમની ત્રણ વર્ષના કાર્યકાળ માટે આંતરરાષ્ટ્રીય મુદ્રા કોષ એટલે કે આઈએમએફમાં ભારતના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. ઉર્જિત પટેલે બે હજાર સોળમાં રઘુરામ રાજન પછી આરબીઆઈના ગવર્નરનો પદભાર સંભાળ્યો હતો, પરંતુ તેમના સમયે જ નોટબંધી થઈ હતી. જોકે તેમણે બે હજાર અઢારમાં અંગત કારણોસર રાજીનામું આપ્યું હતું. હવે ગુજરાત ભાજપમાં નવા જૂનીના એંધાણ અને રાજકારણ ગરમાયું. ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણ અને બીજેપીના પ્રદેશ પ્રમુખની અધ્યક્ષની નિમણૂકને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. અમિત શાહની ગુજરાતની મુલાકાતથી રાજકોટ અને સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. રાજકોટના નેતાઓ ગોવિંદ પટેલ, રામ મોકરિયા, જયેશ રાદડિયા અને અરવિંદ રૈયાણીએ દિલ્હીમાં શાહ સાથે મુલાકાત કરી, જેનાથી રાજકીય ચર્ચાઓ હવે તેજ થઈ છે. ગોવિંદ પટેલને કેન્દ્રીય નેતૃત્વ દ્વારા સક્રિય થવા આદેશથી અટકળોએ હવે વેગ પકડ્યો છે. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીએ વિદેશમાંથી કરી સૌથી મોટી જાહેરાત. પીએમ મોદીએ જાપાન સાથે ભાગીદારીમાં ભારતમાં બુલેટ ટ્રેનના મોટા પાયે વિસ્તરણની જાહેરાત કરી છે. પીએમ મોદીએ શુક્રવારે જાપાનમાં કહ્યું હતું કે મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન ભારત અને જાપાન વચ્ચેનો એક મોટો પ્રોજેક્ટ છે. તેમણે કહ્યું કે Mumbai Ahmedabad bullet train project ઉપરાંત દેશમાં સાત હજાર કિલોમીટર લાંબુ હાઈ સ્પીડ રેલ એટલે કે બુલેટ ટ્રેનનું નેટવર્ક ઊભું કરવાનું લક્ષ્યાંક બનાવવામાં આવ્યું છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો પૂર્વ એમએલએ સહિત ચૌદ વ્યક્તિના આજીવન કેદ. બિટકોઇન તોડકાડ કેસમાં સિટી સેશન્સ કોર્ટે ચુકાદો આપતા પૂર્વ એમએલએ નલિન કોરડિયા અને પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ સહિત ચૌદ આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. આરોપીઓએ બિલ્ડર શૈલેષ ભટ્ટનું અપહરણ કરીને બસો જેટલા બિટકોઇન અને રોકડની ખંડણી પડાવી હતી. આ ચુકાદાથી કાયદાકીય અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઉચ્ચ અધિકારીઓ અને નેતાઓને હવે કડક સજા મળી છે.
હવે અહીં મુખ્યમંત્રીએ રાતોરાત કરી મોટી જાહેરાત. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજ્યના દરેક પરિવારમાંથી એક મહિલાને પોતાની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટેની યોજના શરૂ કરવાની રાતોરાત મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ દરેક પરિવારમાંથી એક મહિલાને પોતાની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રથમ હપ્તા તરીકે દસ હજાર રૂપિયાની નાણાકીય સહાય હવે આપવામાં આવશે.